હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran seven વિજ્ઞાન પ્રકરણ દસ વિદ્યુત પ્રવાહ અને તેની અસરો તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. અહીં પ્રશ્ન એક છે, વિદ્યુત પરિપથના વિદ્યુત ઘટકોને રજૂ કરતી સંજ્ઞાઓ તમારી નોટબુકમાં દોરો. જોડાણ તાર ઓફ સ્થિતિમાં કળ, વિદ્યુત બલ્બ, વિદ્યુત કોષ ઓન સ્થિતિમાં કળ અને બેટરી જુઓ. તો અહીં કોષ્ટકમાં આ બધા પ્રશ્નોનો સવાલનો જવાબ આપેલો જ છે, તો તમે જોઈ લેજો. દરેક પ્રકારની સંજ્ઞા આપેલી છે અહીં. પ્રશ્ન બે છે કે આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથને દર્શાવતી વિદ્યુત રેખા દોરો. તો અહીં વિદ્યુત રેખા આપેલી છે, અહીં રેખાકૃતિ આપેલી છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે કે આકૃતિમાં ચાર વિદ્યુત કોષો લાકડાના બોર્ડ પર ગોઠવેલા છે. તો ચાર વિદ્યુત કોષ ધરાવતી બેટરી બનાવવા માટે તમે તાર અને તેના ખુવાન ખુવોને કેવી રીતે જોડશો તે દર્શાવતી રેખા દોરો. તો અહીં આકૃતિ આપેલી છે. અહીં ધ્રુવોને વિજાતીય રીતે જોડવાથી પરિપથ પૂર્ણ થશે, અર્થાત એક વિદ્યુત કોષના ધન ધ્રુવ બીજું બીજા વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડાશે. આમ કરવાથી પરિપથ પૂર્ણ થશે. ત્યારબાદ પ્રશ્ન ચાર છે, આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશતો નથી. તમે આ સમસ્યાને ઓળખી શકો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરો. તો અહીં આકૃતિમાં બતાવ્યા મુજબ બલ્બ પ્રકાશ થશે નહીં, કારણ કે વિદ્યુત કોષ બંને ધન ધ્રુવો એકબીજા લગાવેલ છે, એટલે કે પહેલી આકૃતિમાં કીધેલું છે. બીજી આકૃતિમાં બલ્બ પ્રકાશિત કરવા માટે ધન અને ઋણ વિદ્યુત ભારોને જોડવા પડશે, તો જ આપણને બલ્બ પ્રકાશિત થશે. જ્યારે પહેલી આકૃતિમાં બલ્બ પ્રકાશ નહીં થશે, કારણ કે અહીં બંને જે વિદ્યુત કોષ છે તેના બંને છેડા ધન ધ્રુવ સાથે જોડેલા છે. ત્યારબાદ પ્રશ્ન પાંચ છે, વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરના નામ આપો. તો વિદ્યુત પ્રવાહની અસરો નીચે મુજબ છે. વિદ્યુત પ્રવાહને ઉષ્મીય અસર વિદ્યુત પરિપથમાં બલ્બને સ્થાને તેના બે છેડા વચ્ચે વિદ્યુત તાર મૂકીને વિદ્યુત કળને ઓન સ્થિતિમાં લાવવા થોડા સમય બાદ વિદ્યુતનો તાર ગરમ થાય છે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર વિદ્યુત પરિપથમાં બલ્બના સ્થાને ઇન્સ્યુલેટેડ વળી શકે તેવો તાર વીંટળાયેલા લોખંડની ખીલી રાખી વિદ્યુત કળ ઓન કરતાં આ ખીલી ચુંબક તરીકે વર્તે છે અને કળ એટલે કે ઓફ વીંટળાયેલા લોખંડની ખીલી રાખી વિદ્યુત ઓન કરતાં આ ખીલી ચુંબક તરીકે વર્તે છે અને કળ ઓફ કરતાં ખીલી ચુંબકત્વ ગુમાવે છે. ઇન્સ્યુલેટેડ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં તે ચુંબક તરીકે વર્તે છે, જે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરને લીધે થાય છે.
ત્યારબાદ પ્રશ્ન છ છે, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીક રહેલી હોકાયંત્ર સોયની ઉત્તર દક્ષિણ દિશામાં આવર્તન પામે તે સમજાવો. તો હોકાયંત્રની સોય એ નાનું ચુંબક છે, તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. જ્યારે હોકાયંત્રની સોય નજીક રહેલા તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર પર ચુંબક તરીકે વર્તે છે. આથી તારની આસપાસ ચુંબકીય અસર પેદા થાય છે. જેમ હોકાયંત્રની સોયની નજીક કોઈ ચુંબક લાવીએ ત્યારે સોય તેની ઉત્તર દક્ષિણની સ્થિતિમાં આવર્તન પામે છે, તેમ અહીં પણ હોકાયંત્રની સોયને તારનું ચુંબકીય અસર કરે છે. આ હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે. ત્યારબાદ પ્રશ્ન સાત છે, આકૃતિ ચૌદ પોઈન્ટ ચોવીસમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં જ્યારે કળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે છે ત્યારે શું હોકાયંત્રની સોય આવર્તન દર્શાવશે? તો અહીં અહીં આકૃતિ આપેલી છે. તો ના, અહીં વિદ્યુત પરિપથના વિદ્યુત કોષનો કોઈ સ્ત્રોત જેમ કે વિદ્યુત કોષ જોડાણમાં છે જ નહીં. આથી પરિપથ વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકશે નહીં. પરિણામે હોકાયંત્રની સોય આવર્તન દર્શાવશે નહીં. પ્રશ્ન નંબર આઠ છે, ખાલી જગ્યાઓ પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે કે વિદ્યુત કોષની સંસામાં લાંબી રેખા ખાલી જગ્યા, અહીં પ્રિન્ટિંગ મિસ્ટેક છે, ધન ધ્રુવ દર્શાવે છે. પ્રશ્ન બીજી ખાલી જગ્યા છે, બે કે તેથી બે કે બેથી વધુ વિદ્યુત કોષના જોડાણને ખાલી જગ્યા કહે છે, તો બેટરી આવશે. ત્રીજો છે, જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તે ગરમ થાય છે. ચોથી ખાલી જગ્યા છે કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ફ્યુઝ કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ છે, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફ પર નિશાની કરો. પહેલો છે પહેલો પ્રશ્ન છે, બે વિદ્યુત કોષની બેટરી બનાવવા માટે એક વિદ્યુત કોષ, અહીં ઋણ ધ્રુવ આવશે, વિદ્યુત કોષના બીજા ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે, તો ખોટું છે, ફોલ્સ આવશે. જ્યારે ફ્યુઝમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તેની અમુક મર્યાદા કરતાં વધી જાય ત્યારે ફ્યુઝ તાર પીગળીને તૂટી જાય છે, તો અહીં ખરું આવશે. ત્રીજો છે, વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાને આકર્ષતું નથી, તો અહીં ખોટું છે, ફોલ્સ આવશે. વિદ્યુત ચુંબક એ લોખંડના ટુકડાને આકર્ષે છે. ચોથો છે, વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે, તો ટ્રુ છે. ત્યારબાદ પ્રશ્ન દસ છે, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય તેવું અમે વિચારો છો તેવું તમે વિચારો છો, સમજાવો. તો ના, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાશે નહીં, કારણ કે વિદ્યુત ચુંબક માત્ર લોખંડ જેવા ચુંબકીય પદાર્થોને જ આકર્ષે છે. પ્લાસ્ટિક ચુંબકીય પદાર્થ નથી, તેથી વિદ્યુત ચુંબક પ્લાસ્ટિકની થેલીઓને આકર્ષે નહીં. પરિણામે કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓ જુદી પાડવા વિદ્યુત ચુંબક વાપરી શકાશે નહીં. ત્યારબાદ પ્રશ્ન અગિયાર છે, તમારા ઘરમાં ઇલેક્ટ્રિશિયન કેટલુંક સમારકામ કર્યા બાદ તે ફ્યુઝને બદલવા માટે તારનો ટુકડો વાપરવા ઈચ્છે છે. શું તમે તેની સાથે સહમત છો? તમારા પ્રતિભાવ માટે કારણ જણાવો. તો ફ્યુઝમાં વપરા ફ્યુઝમાં વાપરવામાં આવતા તારમાંથી મોટી માત્રામાં વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે પીગળીને તૂટી જાય છે. આ પ્રકારનો હોય છે. ઇલેક્ટ્રિશિયન ફ્યુઝ માટે યોગ્ય તાર ન વાપરી વાપરી તેના સ્થાને ઘણીવાર ગમે તે તાર વપરા વાપરે તે યોગ્ય નથી. જે વિદ્યુત પ્રવાહની મોટી માત્રાને કારણે આપણે વિદ્યુત ઉપકરણોને નુકસાન કરે છે, તેનાથી શોર્ટ સર્કિટ થવાની ભીતિ પણ થાય છે. તેથી જો ઇલેક્ટ્રિશિયન ફ્યુઝ માટેનો ખાસ પ્રકારનો આઈએસઆઈ માર્કવાળો તાર વાપરવાને બદલે અન્ય તાર વાપરવા ઈચ્છે છે તો તેમ કરવામાં ન દેવાય. પ્રશ્ન બાર છે કે આકૃતિ ચૌદ પોઈન્ટ ચાર મુજબ જુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો છે. જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે છે ત્યારે બલ્બ પ્રકાશતો નથી. તો પરિપથમાં રહેલી શક્ય ખામીઓ શોધી કાઢવા માટે જુબેદાને મદદ કરો. તો એક, બે વિદ્યુત કોષો બરાબર જોડ્યા ન હોય તો ધન ધ્રુવ સાથે કણ એટલે કે ધન ધ્રુવ જોડવાને બદલે ધન ધ્રુવ જોડ્યા હોય, એટલે ધન ધ્રુવ સાથે ધન ધ્રુવ જોડ્યા હોય. બીજું છે પરિપથમાં જોડાયેલા બલ્બ ઉડી ગયો હોય. ત્રીજું છે વાહકતામાં જોડાયેલ ક્યાંક ભંગાર થયેલું હોય છે. પરિપથમાં ચોંટેલ કળ વ્યવસ્થિત કાર્ય ન કરતી હોય. પાંચમું છે વિદ્યુત કોષમાં વિદ્યુતનું વહન થતું હોય છે. આ પ્રકારની ખામીને લીધે બલ્બ પ્રકાશિત થાય છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન છે, આકૃતિ ચૌદ પોઈન્ટ પચીસમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં એક, જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે પણ બલ્બ પ્રકાશિત થતો નથી. જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે વિદ્યુત પરિપથ વિદ્યુત પ્રવાહ વહે નહીં, તેથી કોઈ બલ્બ પ્રકાશિત થશે નહીં. બીજું છે, જ્યારે પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે કયા ક્રમમાં બલ્બ એ, બી તથા સી પ્રકાશ આપશે? જ્યારે પરિપથમાં કળને ઓફ સ્થિતિમાં ખસેડવામાં આવે છે ત્યારે વિદ્યુત પરિપથમાં તરત જ વિદ્યુત પ્રવાહ વહેતો થઈ જાય છે. આથી બધા એ, બી, સી બલ્બ એકસાથે પ્રકાશિત થશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું પણ બીજા પ્રાર્થના બીજા પાઠના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.